જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી રતાળામાંથી બનતી ટિક્કીની રેસીપી. આ ટિક્કી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ તમે બાળકો માટે જો બર્ગર બનાવતા હોય તો બટાકાના બદલે તમે રતાળામાંથી આ રીતે બનાવેલી ટિક્કી આપો, માંગી માંગીને ખાશે, તેટલી ટેસ્ટી બને છે. તો ચાલો રતાળામાંથી આ ટિક્કી બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી ડિટેલમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આ ટેસ્ટી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી રતાળામાંથી ટિક્કી બનાવવા માટે મેં અહીંયા વજનમાં પાંચસો ગ્રામ જેટલું રતાળું લીધેલું હતું, જેને સારી રીતે પાણીથી સાફ કરી આ રીતે ટુકડામાં કટ કરી લીધેલું છે. મેં રતાળાને મીડિયમ થિકનેસવાળી સ્લાઇસમાં કટ કરેલું છે. હવે આ સ્લાઇસને આપણે સ્ટીમ કરવાની છે, તો તેના માટે મેં અહીંયા એક પેનમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું અને તેના ઉપર આ રીતે કાણાવાળી પ્લેટને રાખી દીધેલી છે. હવે કટ કરેલી રતાળાની સ્લાઇસને તેના ઉપર આ રીતે રાખી દઈએ અને હવે તેના ઉપર ઢાંકણ બંધ કરી હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત બે મિનિટ માટે તેને સ્ટીમ કરી લઈએ. તો રતાળાની સ્લાઇસને આ રીતે સ્ટીમ કરવાથી તે ફટાફટ કૂક થઈ જાય છે. રતાળાને કૂક થતાં વધુ પડતો સમય નથી લાગતો. તો લગભગ બે મિનિટનો સમય થઈ ગયો છે અને હવે ઢાંકણ ખોલી ટૂથપીકની મદદથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે ટૂથપીક આસાનીથી તેમાં પીક થઈ જાય છે, મતલબ કે રતાળું થોડું સ્ટીમ થઈ ગયું છે. આપણે તેને ઓવરકુક નથી કરવાનું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ સ્લાઇસને ઠંડી કરવા માટે પ્લેટફોર્મ પર રાખી દઈએ. હવે જ્યાં સુધી આપણી સ્લાઇસ ઠંડી થાય છે ત્યાં સુધી રતાળાની ટિક્કીને કોટ કરવા માટે મેં અહીંયા અડધા કપ જેટલો મેંદો લીધેલો છે. તેની સાથે મેં અહીંયા એક મોટી ચમચી જેટલો સૂકા લસણનો પાવડર લીધેલો છે. તો આ રીતે સૂકા લસણનો પાવડર તમને કોઈપણ કિરાણા સ્ટોરમાં આસાનીથી મળી રહે છે. તેની સાથે તમે જોઈ શકો છો કે આ લસણના પાવડરમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ એડ કરેલા છે, તો તેને આપણે મેંદામાં એડ કરી દઈએ. જો તમે સૂકા લસણનો પાવડર લાવો અને તેમાં ઓરેગાનો કે ચીલી ફ્લેક્સ એડ ન કરેલા હોય તો તમારે ઉપરથી અડધી અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરવા. તેની સાથે મેં અહીંયા એક ચમચી જેટલો પેરી પેરી મસાલો લીધેલો છે. સાથે જ સ્વાદ મુજબ મીઠું એડ કરી બધી જ વસ્તુને સારી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે.
હવે આપણે ટિક્કીને કોટ કરવા માટે કોર્નફ્લોરની સ્લરી બનાવવાની છે. તો તેના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલો છે. તેમાં બે મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દઈએ. સાથે જ તેમાં સ્વાદ મુજબ મીઠું અને પાંચ ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરી તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ આપણી કોર્નફ્લોરની સ્લરી બનીને પણ તૈયાર છે. હવે ટિક્કીને એકદમ ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા થોડા બ્રેડ ક્રમ્સ લીધેલા છે. મેં અહીંયા બ્રાઉન બ્રેડનો ઉપયોગ કરેલો છે. જો તમારે વ્હાઈટ બ્રેડનો ઉપયોગ કરવો હોય તો તમે તે પણ કરી શકો છો. મેં અહીંયા એક કપ જેટલા બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરેલો છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, તેની સાથે એક મોટી ચમચી જેટલા ફ્રેશ કોથમીરના ઝીણા સમારેલા પાન લીધેલા છે, તેને એડ કરી દઈએ અને હવે ચમચીની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયેલી છે અને આપણી બધી જ વસ્તુ તૈયાર છે. સાથે જ સ્લાઇસ પણ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાંથી ફટાફટ ટિક્કી બનાવી લઈએ. તો હવે ટિક્કી બનાવવા માટે સ્ટીમ કરેલા રતાળાની એક સ્લાઇસને લઈ લઈએ અને તેને તૈયાર કરેલા મેંદાના મિક્સરમાં એડ કરી સારી રીતે કોટ કરી લઈએ. હવે તેને તૈયાર કરેલા કોર્નફ્લોરની સ્લરીમાં એડ કરી ફરીથી મેંદાના મિક્સરમાં એડ કરી દઈએ. તો આ રીતે સ્લાઇસને બે વાર મેંદાના મિક્સરથી કોટ કરવાથી મેંદામાં એડ કરેલા મસાલાની ફ્લેવર તેમાં એડ થશે, જેથી ટિક્કી ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. હવે ફરીથી કોર્નફ્લોરના મિક્સરમાં એડ કરી તેને બ્રેડ ક્રમ્સ પર રાખી દઈએ અને સારી રીતે બ્રેડ ક્રમ્સથી તેને કોટ કરી લઈએ. અને હવે આ જ રીતે બધી જ રતાળાની સ્લાઇસને તૈયાર કરી લઈએ. હવે આ સ્લાઇસને આપણે ફ્રાય કરવાની છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં તૈયાર કરેલી રતાળાની સ્લાઇસને એડ કરી દઈએ. મેં અહીંયા રતાળાની સ્લાઇસને ડીપ ફ્રાય કરી છે. તમે ચાહો તો તેને સેલો ફ્રાય પણ કરી શકો છો. તો હવે આપણે એકવાર તેને તેલમાં એડ કર્યા બાદ તરત જ પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક બાજુથી થોડી ફ્રાય થાય ત્યારબાદ આપણે તેને પલટાવીશું. તો લગભગ એકાદ મિનિટનો સમય થઈ ગયો છે અને ટિક્કીને પલટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે તે થોડી ફ્રાય થઈ ગઈ છે. તો હવે ટિક્કીને આ જ રીતે બંને બાજુથી પલટાવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ.
તો લગભગ ત્રણેક મિનિટનો સમય થઈ ગયો છે અને ટિક્કી બંને બાજુથી પલટાવીને જોઈએ તો સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે ફ્રાય થયેલી ટિક્કીને ટિશ્યુ પેપર પર રાખી દઈએ, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે આ ટિક્કી દેખાવમાં કેટલી સરસ બની છે, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલી ટેસ્ટી છે. તો હવે આ જ રીતે બધી જ સ્લાઇસને ફ્રાય કરી લઈએ. તો મેં બધી જ સ્લાઇસને ફ્રાય કરી અને ટિક્કી બનાવી લીધેલી છે. બનાવેલી ટિક્કીમાંથી એક ટિક્કી તમને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે ક્રિસ્પી હોવાની સાથે અંદર સુધી સારી રીતે ફ્રાય થયેલી છે. આ ટિક્કી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે તેને સર્વ કરી લઈએ. મેં આ ટિક્કીને ટોમેટો સોસ સાથે સર્વ કરી છે. તમે તમારી મનગમતી ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે રતાળામાંથી ટિક્કી બનાવવી કેટલી સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. અને જો બાળકો માટે તમે બર્ગર માટે બટાકાની ટિક્કી બનાવતા હો તો તેના બદલે એકવાર રતાળાની ટિક્કી બનાવીને આપજો, માંગી માંગીને ખાશે તેટલી ટેસ્ટી બને છે. અને જો તમને મારી આ બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.